તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજ છે 31 ડિસેમ્બર 2025નો છેલ્લો દિવસ અને બસ છેલ્લો દિવસ કહી દો કે 6 કલાક બાકી છે 2025ને પૂરો થવાને અને 2026નું આગમન welcome કરવાને. તો ચાલો, હવે આપણે ફટાફટ પહોંચી જઈએ કિચનની અંદર, મેડમને મળી લઈએ, અમારા હોમ મિનિસ્ટર મેડમ. તો madam, very very good evening.
Good evening.
તો આજે શું છે 31 ડિસેમ્બરનું programme?
Special 31 December special આજે ઘરમાં બનવાનું છે પનીર ચીલી અને રોટલી, બસ.
તો જોઈ લો, પનીર ચીલી
તો અહીંયા જો બધું રેડી કરી લીધું છે. પાવ કિલો પનીર, આમાં કોર્નફ્લાવર અને મેંદો
સ્લરી બનાવવા માટે, ડીપ કરીને ફ્રાય કરવા માટે છે.
કેપ્સિકમ, કાંદા અને મરચા, આદુ મરચાની પેસ્ટ, લસણ અને
સોયા સોસ. તો બધી
મીઠું અને જો આપણે તો રેડી નાખવાના છે બે પેકેટ પનીર ચીલીના.
પનીર ચીલી, ચિંગ્સના પનીર ચીલીના મસાલા.
બાકી આપણે ઘરમાં બનાવીએ ને તો ઓછો ટેસ્ટ આવે. પનીર ચીલી નાખીએ તો સારો સ્વાદ ને લોટ જો અહીંયા રેડી કરીને મૂકી લીધો છે, એકદમ સોફ્ટ એટલે.
સ્વાદ આવે. હા, બાઇન્ડ કરીને મૂકી દીધો છે કે થોડુંક રેસ્ટ કરવા માટે, હા.
રોટલી બનાવશું.
બરાબર.
રોટલી કાં તો પરોઠા, જે ખાવું હોય એ.
જે તમને ખવડાવવાની ઈચ્છા હોય એ.
થોડું મીઠું નાખી દઈશું. પેસ્ટ બનાવવાની છે ને કે
તો ચાલો, શરૂઆત કરી નાખીએ આપણે પનીર ચીલીની રેસિપી બનાવવા માટે.
અને એકદમ પેસ્ટ બનાવીએ, એકદમ જાડી નહીં ને એકદમ પતલી નહીં, મીડિયમ.
હા, એટલે આ પનીર ઉપર કોટ થાવે એવી પેસ્ટ બનાવવાની છે, પતલી નહીં કે જાડી નહીં. તેલ બી ખાસું એવું ગરમ થઈ ગયું છે.
જો, મસ્ત પેસ્ટ.
હા, એકદમ મસ્ત પેસ્ટ થઈ ગઈ છે રેડી, એકદમ ફર્સ્ટ ક્લાસ.
આમ તો વિદાઉટ ફ્રાય કરીને બી ચાલે, પણ મને થોડું ભાવે ફ્રાય કરેલું.
બરાબર છે.
એટલા માટે.
ઓકે.
જો, મસ્ત થઈ ગઈ ને પેસ્ટ?
As you wish.
તો હવે ગેસ થોડો ફાસ્ટ કરી લેશું ને પનીર.
જોઈ લો, પનીર એક એક, બે બે, એટલે આવી રીતના ત્રણ ત્રણ, કેમ કે વાટકો આપણો બહુ મોટો છે, એટલે એમાં જેટલું કોટ થાય એટલું. ને પછી આમ એક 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 નાખતા જશું. આ હા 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 હા, આજે તો અમારા સાહેબ ખુશ થઈ જશે, પનીર ચીલી એટલે, સમજ્યા? પનીર ચીલી સ્પેશિયલ છે અમારા સાહેબ.
છે ને ફ્રાય કરી લઈએ.
તો થોડુંક આપણે ઝૂમ કરી દઈએ. તો મિત્રો, એક લોટ જોઈ લો આપણે અહીંયા, મસ્ત એકદમ ગોલ્ડન બ્રાઉન કે ને એવો કલર આવી ગયો છે ફ્રાય થઈને. તો હવે બીજો રાઉન્ડ નાખશે એમાં મેડમ.
તો ચલો, હવે ફટાફટ છે ને પેલા બધી પનીર
હા, અને હવે તેલ ખાસું એવું ગરમ થઈ ગયું છે એટલે ફટાફટ થઈ જશે ને મેડમ?
ને પછી આગળ પાછા આપણે મળીએ.
તો મિત્રો, આપણા જોઈ લો, બધા જ પનીર અહીંયા ફ્રાય થઈ ગયા છે સરસ મજાના. ને હવે તૈયારી આપણે ગ્રેવી બનાવવાની, બરાબર ને?
તો તેલ આપણે થોડું કાઢી દીધું તો
ઓહો હો હો. તો જોઈ લો, એક નાની એવી ચમચી રાજ દુલારી મેડમની હિંગ, અમારા હોમ મિનિસ્ટર મેડમની.
હવે લસણ.
બારીક ચોપ કરેલું લસણ. જોઈ લો, લસણ બી અંદર નાખી દીધું છે. થોડું હું અહીંથી જ ઝૂમ કરું, કેમ કે બહુ ગરમ છે. તમે મને ઇન્ગ્રીડિયન્ટ કહેતા જજો શું શું નાખો છો, બરાબર ને? લસણ નાખી દીધી છે. હવે જોઈ લો અહીંયા.
નાખી લઈશું આપણી આદુ મરચાંની પેસ્ટ, કેમ કે
હા, કેમ કે તીખું જોવે.
એટલા માટે.
જિંદગીની મજા તીખું ખાવામાં જ છે.
હવે આપણે નાખશું આખા મરચાં, મતલબ એને બારીક સમાણી.
ચોપ કરેલા મરચાં છે, હા.
અને સાથે કાંદા પણ નાખી જ લઈશું.
થોડુંક આપણે મરચાં સોટે થઈ જાય એટલે કાંદા.
હવે આપણે નાખી લઈએ કાંદા ને કેપ્સિકમ બેઉ સાથે.
બરાબર, ચલો, કાંદા કેપ્સિકમ બી નાખી દીધા.
હવે થોડું મીઠું. જલ્દી પાકી જાય.
ગળી જાય.
ઈઝી છે એટલે બહુ ટેન્શન નથી આ પનીર ચીલી. એટલે જ મેં સોચ્યું કે ઝટપટ કંઈ બનાવી લઈએ તો પનીર ચીલીનો ઓપ્શન સારો છે.
ઝટપટ રેસીપી પનીર ચીલી.
તો હવે આને છે ને 5-7 મિનિટ આપણે થોડું પકાઈ જાય ને.
50% જેવું ન ગળી જાય, કેમ કે કાંદા બી આમાં થોડાક આમ ક્રન્ચી લાગવા જોઈએ ને મોઢામાં કચર કુચુર પનીર ચીલીમાં. તો જોઈ લો, ફરીથી એકવાર ઝૂમ કરીને હું બતાવી દઉં છું. મસ્ત એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર ચીલી બનવાની છે અમારી મેડમ.
ને આ પકાય ત્યાં સુધી આપણે આ પાવડર છે ને પનીર ચીલીનો, એમાં પાણી નાખીને થોડું સોફ્ટ થવા દઈએ, કેમ કે એમાં બધું આવે ને.
કેમ કે એમાં બધું જ આવે છે, અજીનોમોટો, soya sauce, chilli sauce, vinegar, sugar.
ને બધું જ હોય એડ.
બરાબર. તો થોડું આપણે ઝૂમ કરી લઈએ અહીંયા. તો જોઈ લો, આવી રીતના પેસ્ટ. અને પહેલાં શું હતું મેડમ કે પહેલાં પનીર ચીલીનું પાવડર બ્લેક આવતો હતો.
હવે રેડ.
હવે રેડ થઈ ગયો, બોલો. એટલે આપણે બ્લેક કરવા માટે
ટેસ્ટ નથી લાગતો, એટલે પછી આપણે સોયા
સોયા સોસ લઈ લીધું છે, કેમ કે સોયા સોસનું કંઈક ટેસ્ટ જ અલગ છે. અને આ હા હા હા, આ જે તરકારી અહીંયા પકાઈ છે, કાંદા ને બધું, એની જે આમ સુગંધ નીકળી છે, બહુ ફાઇન નીકળી છે ખરેખર. તો જોઈ લો, બીજું પેકેટ બી આમાં.
બે પેકેટ નાખીએ ને તો શું છે, પાવ કિલો પનીર હોય ને.
અને ગ્રેવી થોડીક સારી બને એમ, નહીં તો ઓલું એક પેકેટમાં એટલી ગ્રેવી આપણે બનતી નથી.
નથી જો હવે પાણી નાખી લઈશું આપણે. અડધો ગ્લાસ જોઈએ, પાણી તો જોશે જ, પણ આમાં અડધો ગ્લાસ નાખીને એકદમ એને
હા, અને આના જે લમ્સ છે એ લમ્સ બધા કાઢી નાખવાના, નહીં તો લમ્સ, <coughs> સોરી, લમ્સ આપણે ગ્રેવીની અંદર ઓલા થઈ જશે.
હા. એ તો થઈ જશે એકદમ સોફ્ટ. આમાં પણ બધું આવે, લસણ, આદુ, મરચા, એટલે આમાં નહીં નાખીએ તો બી ચાલે, પણ આપણે ગમે એટલે નાખીએ, આપણા પર છે બધું.
થોડુંક હા, એક્સ્ટ્રા ટેસ્ટ એમ સરસ મજાનું. અને મિત્રો, તમારી આ કેવી 31stની તૈયારી છે જરૂર કમેન્ટ્સમાં અમને જણાવજો. અમારી ત્યાં તો ઘણા બધા ઓલા પુતલા રાતના બાળે ને, પુતલા તો આમ લાઈન લાગેલી છે. હું હમણાં બધું લેવા ગયો હતો ને.
ને આ વખતે છે ને મને તો આટલું 31st લાગતું નથી, કેમ કે આજે શું છે કે ઓફિસો ને બધું ચાલુ છે ને બધાની, એટલે હવે રાતના બધા જશે.
નહીં, અગિયારસ, હા, ને મૂળ વાત તો અગિયારસ બી આવી ગઈ, બાકી 31st અમારા જમાનામાં 31st આમ મનાવે, આમ છોકરાઓ આ હા આમ ક્યાં ક્યાં ફરવા જાય.
હા, આજે એકાદશી આવી ગઈ એટલે આજે બધાનો ઉપવાસ પણ આવી ગયો, એટલે પછી બધા ઘરે જ સાબુદાણાની ખીચડી, વડા, ફરાળનું જ કરશે.
બરાબર, એક હા, વડા ફરાળનું ખાઓ અને 31st મનાવો એવું છે. બાકી જેને મનાવવું હોય તો 31st મનાવવાનો જ છે, એ લોકોને તો કાંઈ લાગતું નથી શું કેવું અગિયારસ કે શું કેવું એકાદશી.
એ તો જે ને એ તો
તો લગભગ જોઈ લો 50% આપણા વેજીટેબલ્સ અહીંયા સોટે થઈ ગયા છે ને મેડમ?
હજી થોડું થોડું થવા દે જરા, એકદમ સોફ્ટ થશે ને.
હજી થોડું, બરાબર. અને આપણે અહીંયા સ્લરી બી જોઈ લો, એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગઈ છે. વેજીટેબલ્સ સરસ મજાના થઈ ગયા છે એકદમ. તો હવે શું કરવાનું છે? હવે પ્રોસિજર, આગળનો સ્ટેપ?
હવે આ પેસ્ટ નાખી દઈએ
ઓકે,
ને એક ગ્લાસ પાણી હજી નાખશું.
હા, કેમ કે આમાં તો કોર્નફ્લાવર ને બધું જ એડેડ છે એટલે થિકનેસ થશે. અને જોઈ લો, હા, બ્લેક થવાના બદલે લાલ થઈ ગયું છે. એટલે આપણે બ્લેક કરવા માટે એમાં સોયા સોસ તો નાખશું જ, અને સોયા સોસ નાખવાથી એનો ટેસ્ટ બી થોડો ઇન્હેન્સ થાય છે, સારો લાગે છે ટેસ્ટ.
હવે આમાં છે ને મીઠું ચાખી લઈશું, ઓલરેડી આમાં બધું આવે જ છે એટલે કંઈ નાખવાની તો આપણે જરૂરત જ નથી, તો પણ ટેસ્ટ કરી લઈશું કે આપણે ગ્રેવી પર છે ને કે આપણે ગ્રેવી થોડી રાખવી કે એકદમ શું કે semi gravy છે કે પછી ડ્રાય, એ આપણા પર હોય.
આમાં બધું હા પ્રી એડેડ હોય જ છે નિમક વગેરે, semi gravy, medium ગ્રેવી કે હા, તમારે જેવી રીતના રાખવું એવી રીતના તમે રાખી શકો. કેમ કે આપણે સોટે જે કરવાના હતા ત્યાં એમાં પણ
હવે આમાં જ આપણે થોડું soya sauce, soya sauce વધારે બી પડી જાય ને પછી કડવું લાગે, એટલે બધું સમજીને જ નાખવું પડે.
soya sauce કરવું લાગે.
મારો વિચાર છે કે હજી થોડું આપણે નાખશું, કેમ કે હજી પકાશે ને તો થોડું થીક થશે.
ગ્રેવી ઘટ, હવે જેમ બોઇલ થશે એવી રીતના ગ્રેવી ઘટ થતી જશે. જોઈ લો, ઓલરેડી હવે ઘટ થવા જ લાગી છે. તો હવે આપણે પનીરનું સ્વાહા કરી દો એની અંદર.
હા, ખાલી આજે આપણી પાસે કોથમીરી નથી એટલે એના વગર ચલાવી લેવાનું.
કંઈ વાંધો નહીં, એ તો ચલાવી દે. આ કોથમીર જેવા.
સોલ્ટ જરા નાખું, સોલ્ટ ને થોડું બ્લેક પેપર નાખીશ થોડું.
હા, સોલ્ટ થોડુંક નાખો. હા, થોડુંક બ્લેક પેપર છે એટલે ફૂલ સ્પાઇસી. જોઈ લો, એકદમ ફર્સ્ટ ક્લાસ.
હવે કાલે નવા વર્ષની નવી વાત હે ને.
જોઈ લો, એક ટેસ્ટિંગ માટે ત્યાં રાખ્યું જ છે. ખાય ખાય, એમનો બી હક બને.
થોડું રેવા દઈએ, પકાવવા દઈએ, કેમ કે રોટલી સાથે થોડી ગ્રેવી તો જોઈએ, મજા આવે.
ગ્રેવી જોશે, એના વગર મજા, ડ્રાયમાં મજા નહીં આવશે. એને થોડુંક સ્લો જ રહેવા દો તો શું છે.
બ્લેક પેપરનું મને પહેલામાંથી કાઢી આપો, એક તો મારો હાથ પહોંચે નહીં. ફ્રેન્ડ્સ, બધી એવી જગ્યા પર મૂકે ને કે આપણો હાથ પહોંચે નહીં.
હા, તો હું બરાબર છે. તો ચાલો મિત્રો, 2 મિનિટ થોડું આપણે આરામ, રેસ્ટ લઈ લઈએ. એમને બ્લેક પેપર આપી દો કાઢીને. જોઈ લો, હવે બ્લેક પેપર ફાઇનલી. આ બ્લેક પેપર આમ મસ્ત છે, આ ઓલું કરવાનું ખચર પુચુર ખચર પુચુર. એમાં ઓલું આખું પાખું જે બ્લેક પેપર આવે, બહુ આમ ઇન્હેન્સ સરસ ટેસ્ટ લાગે. જોઈ લો.
તો બસ થયું હવે.
પ્રોફેશનલ કુક બની ગયા છે ખરેખર.
તો હવે બંધ કરી લઉં છું, કેમ કે આપણે 1 કલાક પછી જમવાનું છે.
હા, અને મસ્ત
તો ત્યારે પાછું આપણે ગરમ કરશું ને એટલે ઠીક થઈ જશે.
હા, અને જે કોટ કરેલું હતું એને બી મસ્ત આમ સરસ મજાનું ગ્રેવી એવું સોખી લીધી છે.
જો મસ્ત સોફ્ટ થઈ ગયું ને,
જોઈ લો, એકદમ એકદમ જોરદાર. થોડું આગળ લઈ લઉં.
મસ્ત લાગે હે ને. તો હવે ગેસ બંધ કરી લે.
તો ચાલો, Special 31st special dinner, paneer chilli અને રોટલીઓ. તો જોઈ લો, એકદમ ફર્સ્ટ ક્લાસ બની રહ્યું છે. અહીંયા પ્લેટમાં સર્વ બી કરી નાખ્યું છે અને કીધું ને કે દિવ્યભાઈ બી આવી ગયા. તો દિવ્યભાઈ, કેવું તમને લાગ્યું સરપ્રાઈઝ?
સરસ.
સરસ. અને મેડમ જોઈ લો, બિઝી છે યાર રોટલી બનાવવામાં.
હજી તો અહીંયા, હા, કેમ કે આ બધું ગરમા ગરમ રોટલી ફુલકા સારું લાગે. તો ફટાફટ હવે જમી લો, પ્લેટમાં કાઢો,
બરાબર. તો ચાલો, પ્લેટમાં સર્વ કરો દિવ્યભાઈ તમારી. તો જોઈ લો,
કેમ કે પનીર ચીલી હોય કે કાંઈ પણ હોય, ગરમ ગરમ જમવાનું હોય ને તો ટેસ્ટી.
ગરમ ગરમ જ જમવાનું, ગરમ ગરમ જ મજા આવે. તો મિત્રો, આજનો વ્લોગ આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક સરસ મજાના નવા વર્ષના નવા વ્લોગમાં. ત્યાર સુધી અમારા વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.